હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો અત્યારે સવારમાં નાઈન ધોન થઈ ગયા છીએ રેડી ને આજે છે nagpancham. તો પહેલાં તો બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને nagpanchami ની હાર્દિક શુભકામના. તો અમે જો આ બે ને હું જાય છીએ, હજી તો ખાતે જાય છીએ કામ કરવા, પછી ત્યાંથી બધા જાહું નાગદાદાને દર્શન કરવા, શ્રીફળ વધેરવા. તો તમે વીડિયો બનાવી રહ્યો, પછી નિરાતે મળીએ. હાલો મિત્રો, તો જો આપણે મારા ખાતે પહોંચી ગયા ને મેં તમને અગાઉ વિડીયોમાં કીધું હતું કે કંઈક નવું કામ આવેલું છે, તો એ તમને હું આજ બતાવું. આજ બધું તમને હું બતાવીશ કે હું શું કામ કરું છું ને કેવું કામ છે. તો જો આપણે અહીં પહોંચી ગયા છીએ, તો પછી બતાવું. તો જો મિત્રો, આવી રીતનું કીસો, જો કીસો આવી રીતના ટેબલ ગોઠવેલા છે ને આ બાજુ જો આ રોલ પાથરે. આ રોલ કેમ બને ને પછી આગળ તમને બધું બતાવું, અત્યારે તમે વિડીયોમાં બને. હાલો મિત્રો, તો જો હવે અમે અહીં આવી ગયા છીએ સાણે ને ન્યા તો આપણે ઘડીક વાર જ રહેવાનું હતું, અમારું હાસુ ઠેકાણું તો આ જ છે. તો જો આવી રીતનું હું તમને બતાવું કેવી રીતનો સાણો હોય, શીટું ભરવાની હોય ને આમ એક મશીન છે રોલ બનાવવાનું, એ કારીગર આવી જાય પછી તમને ઈ બતાવું. તો જો આવી રીતનો સાણો હોય, જો ને અહીં બેઠા હે સુમી ને સેજલ, અહીં જોત કરા. હા હાલો, તો જો આવી રીતનો સાણો છે. હાલો મિત્રો, તો વીડિયો બનાવી રહ્યો, પછી નિરાંતે મળીએ. હજી આપણે નાગદાદા દર્શન કરવા પણ જવાનું છે, તો વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ.
જોઈ શકો છો દોસ્તો, આ રિંકુ છે.
રિંકુ.
એ મારા દાંત કાઢે છે, હું રિંકુ કહું ને એટલે.
મને કોક એમ કહે કે આ છોકરી કોણ બીજી બોલે?
હું જઈલેશ છું.
હા, એ મારા ભાઈ છે, સૈયા ભાઈ. કોઈ એમ ન કહેતા છોકરી બોલે એમ. જો મિત્રો, તો આ છે અમારું બીજું ખાતું, એટલે એ છે બાજુ બાજુમાં જ એક ખાતું આમ છે ને એક અહીંયા. આ જો નવરી બજાર, અહીં બને છે રોલ. આ જો સિયા કાકા રોલ બનાવે.
હાલો રોલ બનાવવા બધા.
સિયાભાઈ કઈક કે છે, જો હું કહો સિયાભાઈ?
કાંઈ નહીં, કોમેન્ટ કરી દેજો.
એક કોમેન્ટ કરી દેજો તમને કેવું લાગ્યું મારું ખાતું એમ.
તમારે રજા હોય તો કોમેન્ટ કરી દેજો.
તો આવું છે બધું. હાલો મિત્રો, તો વીડિયો બનાવ્યો પછી નિરાતે મળીએ. હાલો મિત્રો, તો જો આપણે ખાવાની રિસેસ પડી ગઈ છે ને મારે કંઈ ખાવાનું નહીં, હું તો પાંચમ રેલી હું. તો હવે આપણે જાહી અત્યારે ઓલા નાગદાદાના દર્શન કરવા, એક શ્રીફળ વધેરવા. તો જો શ્રીફળ તો આમાં છે ને ખાંગડા હાકર સુમી લેવા ગઈ, તો હું એની વાટે ઊભી રહું. મારે જો અહીંથી જ જવાનું છે, જો આ રસ્તે લઈ ઓલ પણ દેખાય ને ત્યાં. તો હાલો મિત્રો, વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ ત્યાં જઈને. હાલો મિત્રો, તો જો હવે અમે જાય છીએ શ્રીફળ વધારવા અને દર્શન કરવા. અમે બે જ છીએ, બે વધાવા, બધા વયા ગયા ખાવા. તો હાલો હું તમને ત્યાં જઈને દર્શન કરાવું, તમે વિડીયોમાં બનાવી રહ્યો. જો અહીંથી જવાનું છે, અહીંથી જંગલમાં ને આ ઓલો રસ્તો. હાલો તો વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ.
મને બે કરવા મમ્મી. બે.
ઈ મૂક દે ને અહીંયા.
આલ્યો. મારા આંગળે અડાડો હાલો.
એક ઊભા.
જો મિત્રો, શ્રીફળ વધારે નાખ્યું છે ને તમે બધા દર્શન કરી લ્યો સરમાળિયા દાદાના. હાલો મિત્રો, તો જો મેં સરમાળિયા દાદાના દર્શન કરી લીધા, તમે કરી લ્યો. તો હવે વીડિયો બનાવી રહ્યો, પછી નિરાતે મળીએ. ને હજી ખાવાનું એટલે સુમીન ખાવાનું બાકી છે, તો હવે મમ્મી જાય, કેમ કે પાછું અમારે ટાઈમે પોગવાનું હોય કામે. હાલો તો વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ. હાલો મિત્રો, જય માતાજી. તો જો હું વહી આવી હતી મારા ઘરે અને હવે પાછા હું નખું જાય છે કામે. ને તમે નાગદાદાના દર્શન કર્યા જ હશે. તો હું આજ ભૂખી છું, તમને મારું મોઢું આમ જરાય લાગે ભૂખ લાગી હોય એવું? એવું જ કાંઈ છે નહીં, મને ભૂખ નથી લાગી, પણ આ આળા સડે છે આજ. તો હાલો મિત્રો, વીડિયો બનાવ્યો, પછી નિરાતે મળીએ. હાલો મિત્રો, તો જો હજી તો કેટલા વાગ્યા? 5:30. 5:30 જેવું છું છે ને હજી હું અહીંયા જ છું ને મને ભૂખે થોડી થોડી લાગવા મળી ને મારું મોઢું કેવું થઈ ગયું જો,
નાનું.
નાનું એવું થઈ ગયું એમ કે આવડા. હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહ્યો. આ તો મને યાદ આવ્યું કે બધા શું કરતા હશે, તેમ હાલો આ હાલચાલ પૂછી લઉં એમ. તો હાલો પછી મળી, વીડિયો બનાવી રહ્યો નીરજે. હાલો મિત્રો, તો જો ઘરે પોગી ગયા છે કામેથી ને આ કિશી છે ને કિશી, એ બધાને એરુડાથી બીવરાય. હું તમને દેખાડું. જો આ ભૂરો લઈને આવ્યો. ભૂરા હાલે તો દેખાડી દો એરું. જો આ
અક્ષિતા હે ને રોવા મળી આને જોવું.
અખું રોમણી, અખા તો રોમણી, અખા નાખ્યું લાલ લાલ થઈ ગઈ. ને જો આ હું આવીને તે અહીંયા એરું મૂકી રાખ્યો ને કિશી કિશી આમ દોડવા મળી. પછી અમે આવ્યા ને હું ભરતી ગઈ, ખોટો એરું જ છે આ નાક પાસે મેં એટલે. તો જો મિત્રો, આવો વીડિયો હતો, કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. ને જો આ ભૂરો આ એરુથી બીવરાવે જો આ.
હિંક રડો તો ખીચડ તો સાંભળી રહી.
હાલે આ પકડ ઘડી.
પાહલી છે ને તી વાર રોવા મળે.
જો તો ભૂરી કેવો લાગે, એરુડો પકડવા વાળો હોય એવો.
કરે. બાયદન થાય દી.
હાલો મિત્રો, તો તમને મારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.